આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લામાં કોડીનાર તાલુકાના દરિયા કિનારે આવેલા મઠ ગામના, જ્યાં આજે પ્રાથમિક શાળાના બાળકોએ રોડ પર ધરણા કરી ચક્કાજામ કર્યો. ખાનગી કંપનીમાં વાહનોને થંભાવી દીધા હતા. ખાનગી સિમેન્ટ કંપનીની આ દરિયા કિનારે જેટી આવેલી છે. અહીં જીપ્સમ અને કોલસીના મસમોટા સ્ટોકની અવરજવર થઈ રહી છે, જેના કારણે અહીંના લોકો અને બાળકોનું કહેવું છે કે તેઓને કોલસી અને જીપ્સમની ડસ્ટ ઉડી રહી છે. ઘર હોય કે સ્કૂલ કે પછી આરોગ્ય કેન્દ્ર, તમામ જગ્યા પર ડસ્ટથી લોકો પરેશાન થતા હોવાનો ગામ લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે.
અમારે અહીં નિશાળમાં ડસ્ટિંગ ઉડે, બાળકોના રમતા હોય, પછી જમતા હોય તો કોલસી ઉડે. હમણાં તો 15-20 ફૂટની દિવાલ પડી તો અમારા બાળકો તો આજુબાજુમાં રમતા હોય, જો બાળકો ઉપર પડી ને બાળકોને લાગી ગયું તો એની જિમ્મેદારી કોણ લે? આ અંબુજામાંથી ઉડીને ડાયરેક્ટના નિશાળે આવે, અમારે સેન્ટર આરોગ્ય સેન્ટરમાં આવે તો બાળકને કેટલું નુકસાન થાય. જમતા હોય તો એના પેટમાં જાય, વારંવાર માંદા પડે તો અમારે ખર્ચો તો કરવો ને, તો અમને ગમે ના બીજે નિશાળ બનાવી દે ને એની જિમ્મેદારી લે કે આવી રીતના અમે શાન કરી દઈએ તો અમે અહીંથી વયા જઈએ. અમે બધીને વારંવાર બધીને અમારા મામલેદાર સાહેબને બધીને સરપંચ બધીમાં જાય જ છે, બધીને વારંવાર મુલાકાત કરે, મિટિંગો કરે તો કોઈ ધ્યાન જ નથી દેતું. કાલ સવારે અમારા બાળકોને કંઈ થયું, કંઈ ગંભીર પરિસ્થિતિ થઈ તો એની જિમ્મેદારી કોણ લે?
એનું કારણ એ છે કે અમારે સ્કૂલની બાજુમાં જ અંબુજા જેટીની દિવાલો નીચી છે અને ખૂબ જ એમાં બધી ભૂકી ભરે છે ઓલા કોલસીની, અને એનું ડસ્ટિંગ આ સ્કૂલમાં સીધું આવે છે અને એને હિસાબે બાળકો બીમાર પડે છે. અને બીમાર પડે એટલે શરદી, ઉધરસ જેવી કોઈ બીમારી આખું વરસ ચાલે છે અને બાળકો ભણી શકતા નથી. અને અવારનવાર જો બીમાર પડે બાળકો તો બાળકો ભણી ન શકે, ભણી ન શકે તો બાળકો આગળ ન વધી શકે. એટલે અમારું કહેવાનું એ છે કે આ સ્કૂલને છે ને આનેથી દૂર લઈ જાઓ, એટલે દૂર જાય તો આ એક પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય.
સ્કૂલ એવી કોઈ સ્કૂલ નથી રહેવા દીધી કંપનીએ કે કોઈ આંગણવાડી કે કોઈ આરોગ્ય સેન્ટર કે પંચાયત કે ત્યાં લોકો બેસી શકે શાંતિથી કે બાળકો ભણી શકે. છતાં પણ આટલું બધું પ્રદૂષણ, આટલું બધું કોલસી અને જીપ્સન આટલા અનહદ પ્રમાણમાં ઉડે છે, તેનું live અમે મામલતદાર સાહેબને શ્રીને પણ બતાવેલું છે, જીપીસીબીના અધિકારીને પણ બતાવેલું છે કે અનહદ એના નિયમ કોઈ જીપીસીબીના પ્રોડ્યુસન બોર્ડના નિયમ 152માંથી એક નિયમનું પાલન નથી કરતા.
મૂળ દ્વારકા માજી સરપંચને ગામ લોકો આગેવાનો તરફથી એક પ્રદૂષણ અંગેની અરજી આવેલી. એમાં કલેક્ટર સાહેબની સૂચના મુજબ તાત્કાલિક તલાટી સર્કલ લઈ અમે સ્થળ ઉપર ખરાઈ કરી બધી. સ્કૂલમાં, આંગણવાડીમાં જે કાંઈ ડસ્ટ ઉડે છે કંપની તરફથી એનો સર્વે કરી રોજકામ કર્યું અને જીપીસીબીને તાત્કાલિક પગલાં લેવા માટે મોકલેલ. અને મારા ખ્યાલ પ્રમાણે જાણમાં આવ્યા મુજબ જીપીસીબીવાળા 3થી 4 દિવસ પહેલાં જોઈ ગયા છે, સર્વે કરી ગયા છે બધું.